નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. છેલ્લા 24 કલાકમાં 152 તાલુકામાં વરસાદ. સૌથી વધુ વિજયનગરમાં 3.98 ઇંચ વરસાદ જોવા મળ્યો છે. મદદના બહાને વૃદ્ધાને લૂંટી લીધા. વાત છે વડોદરાના માંજલપુરની. બીઝેડ સ્કેમનો આરોપી ભૂપેન્દ્ર ઝાલાને જામીન મળી ગયા છે. શુભાંશુ શુક્લાના નામે શરૂ કરાશે શિષ્યવૃત્તિ. સરદાર સરોવર ડેમ છલકાવાની તૈયારીમાં જોવા મળ્યો છે. વડોદરામાં ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંકવામાં આવ્યા. પીએમ મોદીએ ગુજરાતમાં હાઇબ્રિડ બેટરી ઉત્પાદન લોન્ચ કર્યું છે. રાજકોટ ડિજિટલ એરેસ્ટના કેસના આરોપી ભાવનગરના નીકળ્યા. મુખ્ય રસ્તાઓ ધોવાઈ જતા પોળો ફોરેસ્ટ બંધ કરવામાં આવ્યું છે. વાત છે સાબરકાંઠા જિલ્લાની. મેંદરડા મેઘતાંડવથી ખેતરો અને ખેડૂતો તબાહ થઈ જવા પામ્યા છે. ઉત્તર અને દક્ષિણમાં વરસાદી તોફાન જોવા મળ્યું છે. વિવાદો બાદ દેવાયત ખવડની ડાયરામાં ધમાકેદાર એન્ટ્રી. રાજકોટમાં 5 આફ્રિકન વિદ્યાર્થીઓ ઉપર શંકા. સુરતમાં બની વિશ્વની સૌથી નાની સોનાની ગણેશ અને લક્ષ્મીજીની મૂર્તિ. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. સુરતના એક જ્વેલર્સે વિશ્વની સૌથી નાની અને 1 ઇંચની સોનાની ગણેશજીની અને લક્ષ્મીજીની મૂર્તિઓ બનાવી છે. 10 ગ્રામ વજન ધરાવતી 22 કેરેટ સોનાની આ મૂર્તિઓ 3D print ટેકનોલોજીથી ઝીરો ડિફેક્ટ ગુણવત્તાના સાથે તૈયાર કરવામાં આવી છે, જેની કિંમત લગભગ 1.5 લાખ રૂપિયા છે. આ અનોખી કલાકૃતિને ગિનિસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં સ્થાન અપાવવા માટે અરજી કરવામાં આવી છે અને આ મેક ઇન ઇન્ડિયાના વિઝન સાથે સુસંગત છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટમાં 5 આફ્રિકન વિદ્યાર્થીઓ પર શંકા છે. રાજકોટ પોલીસે મારવાડી સહિતની યુનિવર્સિટીઓમાં અભ્યાસ કરતા આફ્રિકાના અંદાજિત 250થી વધુ વિદ્યાર્થીઓની સઘન તપાસ હાથ ધરી છે. આ તપાસ દરમિયાન 4 યુવતીઓ સહિત 5 વિદ્યાર્થીઓ તેમના વિઝાની મુદત પૂરી થયા ગયા બાદ પણ ગેરકાયદેસર રીતે રહેતા હોવાની શંકા ઊભી થઈ છે. આ વિદ્યાર્થીઓ પર અનેક પ્રવૃત્તિઓમાં સંકળાયેલા હોવાનો પણ આરોપ છે. જો સાબિત થશે તો તેમને ડિપોર્ટ કરવામાં આવશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિવાદો બાદ દેવાયત ખવડની ડાયરામાં ધમાકેદાર એન્ટ્રી. વિવાદો બાદ પ્રથમ વખત દેવાયત ખવડ જોવા મળ્યા ડાયરામાં. સુરેન્દ્રનગરના સાયલાના ધજાડા ગામે રહ્યા હતા હાજર. લોમે વધામમાં યોજાયેલા ડાયરામાં જોવા મળ્યા હતા ખવડ. ભાદરવી બીજ નિમિત્તે લોમા બાપુની જગ્યામાં હતો લોક ડાયરો. દેવાયત ખવડે અન્ય કલાકારો સાથે ડાયરાની રમઝટ બોલાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ઉત્તર અને દક્ષિણમાં વરસાદી તોફાન.
હવામાન વિભાગે અનેક રાજ્યમાં રેડ અને યલો એલર્ટ આપ્યું છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ પ્રદેશ, પંજાબ, હરિયાણા, દિલ્હી અને ઉત્તર દરિયાકાંઠાના આંધ્રપ્રદેશ વિસ્તારોમાં ભારે વરસાદની શક્યતા રહે છે. જમ્મુ કાશ્મીર, હિમાચલ, પંજાબના કેટલાક જિલ્લામાં શાળાઓ બંધ રાખવાનો નિર્ણય લેવામાં આવ્યો છે. ભારે વરસાદને કારણે નદી નાળા ઉફાન ઉપર આવવાની શક્યતા હોવાથી લોકોને સાવચેત રહેવા માટે અપીલ કરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મેંદરડામાં મેઘતાંડવથી ખેતરો અને ખેડૂતો તબાહ થઈ ગયા છે. જૂનાગઢના મેંદરડા તાલુકામાં 5 દિવસ પહેલા પડેલા ધોધમાર વરસાદે ભયાનક તબાહી સર્જી છે. 15થી વધુ ગામોમાં ખેતરો અને વોકળાના પાળા તૂટી જતા ઊભા પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેડૂતોના મોઢા આવેલો કોળિયો પણ છીનવાઈ ગયો છે. ખેતરો જોવાઈ જતા મગફળી, કપાસ અને તલ જેવા પાકો સંપૂર્ણપણે નાશ પામ્યા છે અને પાણીના પ્રચંડ પ્રવાહ સાથે તણાઈને આવેલા મોટા પથ્થરો ખેતરમાં પથરાઈ ગયા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મુખ્ય રસ્તો ધોવાઈ જતા પોળો ફોરેસ્ટ બંધ. સાબરકાંઠા જિલ્લાના પોળો ફોરેસ્ટમાં ચોમાસાના સૌંદર્યનો આનંદ માણવા માટે પ્રવાસીઓ મોટી સંખ્યામાં આવતા હોય છે, પરંતુ ભારે વરસાદથી હરણાવ નદીમાં આવેલા પૂરને કારણે મુખ્ય રસ્તો ધોવાઈ જતા પ્રવાસીઓ માટે બંધ કરી દેવામાં આવ્યો છે. સારણેશ્વરથી જૈન મંદિર વિસ્તાર અને અન્ય રસ્તાઓ પર ધોવાઈ જતા વાહન વ્યવહાર અટકી ગયો છે. પ્રવાસીઓની સુરક્ષાને ધ્યાનમાં રાખીને વહીવટીતંત્રએ હાલ પોળો ફોરેસ્ટ બંધ કરવાનો નિર્ણય પણ લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટ ડિજિટલ એરેસ્ટના કેસના આરોપી ભાવનગરના. રાજકોટમાં નિવૃત્ત કોર્ટ ક્લાર્ક સાથે નકલી દિલ્હી ક્રાઇમ બ્રાન્ચ ઓફિસર બનીને 45 દિવસ સુધી ડિજિટલ એરેસ્ટ કરીને 88 લાખથી વધુની ઠગાઈ કરી. રાજકોટ સાયબર ક્રાઇમે ગણતરીના કલાકોમાં ભાવનગરના ત્રણ આરોપી બ્રિજેશ પટેલ, મોહસિન શેખ, મોહમ્મદ હલારીને ઝડપી પાડ્યા. તપાસમાં જાણવા મળ્યું કે બ્રિજેશે એકાઉન્ટ ખોલાવીને ભાડે આપીને કમિશન મેળવ્યું હતું, જ્યારે અન્ય બંને આરોપીઓ કમિશન એજન્ટ તરીકે કાર્યરત હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પીએમ મોદીએ ગુજરાતમાં હાઇબ્રિડ બેટરી ઉત્પાદન લોન્ચ કર્યું. અમદાવાદમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ તોશિબા, ડેન્સો અને સુઝુકી વચ્ચેના સંયુક્ત સાહસ દ્વારા બનાવેલા ટીડીએસ લિથિયમ અને આયન બેટરી પ્લાન્ટમાં હાઇબ્રિડ બેટરી ઇલેક્ટ્રોડના સ્થાનિક ઉત્પાદનની શરૂઆત કરી છે. આ પ્રોજેક્ટ ભારતના બેટરી ઇકોસિસ્ટમના આગામી તબક્કાનું પ્રતીક છે. આ અવસરે સુઝુકી મોટર કોર્પોરેશન પ્રમુખ તોશીહિરો સુઝુકી અને ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ પણ હાજર રહ્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વડોદરામાં ગણેશજીની મૂર્તિ ઉપર ઈંડા ફેંક્યા. વડોદરાના પાણીગેટ વિસ્તારમાં નિર્મલ પાર્ક યુવક મંડળની ગણેશ પ્રતિમા પર વહેલી સવારે અજાણ્યા શખ્સોએ ઈંડા ફેંકીને તંગદિલી ફેલાવવાનો પ્રયાસ કર્યો. મદાર માર્કેટ નજીક બનેલી આ ઘટનાથી સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળ્યો છે. પોલીસ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચીને તપાસ શરૂ કરીને ત્રણ શંકાસ્પદને રાઉન્ડ અપ કર્યા છે. કોર્પોરેટર તથા આગેવાનો ઘટના સ્થળે પહોંચીને અસામાજિક તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સરદાર સરોવર ડેમ છલકાવાની તૈયારીમાં. ગુજરાતની જીવાદોરી સરદાર સરોવર ડેમમાં ઉપરવાસમાંથી 2,32,132 ક્યુસેક પાણીની આવક થતાં જળ સપાટી 134.51 મીટર સુધી પહોંચી ગઈ છે. હાલ ડેમમાં 87% પાણીનો સંગ્રહ છે અને ભયજનક સપાટી 138.68 મીટરની થોડા અંતરે છે. દર કલાકે સરેરાશ 4 સેન્ટીમીટરનો વધારો થઈ રહ્યો છે. વીજ ઉત્પાદન માટે આરબીપીએચ અને સીએચપીએચ પાવર હાઉસ ફરીથી શરૂ કરાયા છે. હાલ ડેમમાં 49,396 ક્યુસેક પાણી નર્મદામાં છોડવાઈ રહ્યું છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો શુભાંશુ શુક્લાના નામે શરૂ કરાશે શિષ્યવૃત્તિ. સીએમ યોગી આદિત્યનાથે વિદ્યાર્થીઓને અવકાશ વિજ્ઞાનમાં ઉચ્ચ અભ્યાસ માટે શુભાંશુ શુક્લાના નામે શિષ્યવૃત્તિ શરૂ કરવાની જાહેરાત કરી છે. નાગરિક સન્માન સમારોહમાં શુભાંશુને શ્રી રામની પ્રતિમા અને શાલ અર્પણ કરીને સન્માનિત કરવામાં આવ્યા. મુખ્યમંત્રીએ જણાવ્યું કે તેમનો અનુભવ નવી પેઢી માટે પ્રેરણારૂપ હશે અને રાજ્યના યુવાનોને અવકાશ ક્ષેત્રમાં નવી દિશા આપશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બીઝેડ સ્કેમનો આરોપી ભૂપેન્દ્ર ઝાલાને જામીન. બીઝેડ સ્કેમના આરોપી ભૂપેન્દ્ર ઝાલાને ગુજરાત હાઈકોર્ટે નિયમિત જામીન આપ્યા છે. 8 મહિના જેલમાં રહ્યા બાદ ઝાલા હવે જેલની બહાર આવશે. તેણે રોકાણકારોના તમામ પૈસા એક વર્ષમાં કોર્ટમાં જમા કરાવવાની બાહેધરી આપી છે. તે પ્રથમ 3 મહિનામાં 1 કરોડ, 2 કરોડ અને 3 કરોડ જમા કરાવશે અને બાકીની રકમ નવ સરખા હપ્તામાં ચૂકવશે. હાઈકોર્ટે આરોપી અને સરકાર બંનેને સાંભળીને આ નિર્ણય લીધો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મદદના બહાને વૃદ્ધાને લૂંટી લીધા. વડોદરાના માંજલપુરમાં વૃદ્ધ મહિલાને મદદના બહાને અજાણી મહિલાએ લૂંટી લીધી. આરોપીએ વૃદ્ધાને રિક્ષામાં ઘરે મૂકવાની વાત કરીને વિશ્વાસ જીત્યો અને પછી એકાંતમાં લઈ જઈને ગળામાંથી સોનાનું ડોકિયું છીનવીને ફરાર થઈ ગયા. ઘટનાની જાણ થતાં વૃદ્ધાએ પોલીસને જાણ કરી. વડોદરા ક્રાઇમ બ્રાન્ચે CCTV footage, human intelligence અને ટેકનિકલ સર્વેલન્સની મદદથી ઝડપથી કાર્યવાહી કરીને આરોપી મહિલાને ઝડપી પાડી અને મુદ્દામાલ રિકવર કરવામાં આવ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો છેલ્લા 24 કલાકમાં 152 તાલુકામાં વરસાદ નોંધાયો છે. સૌથી વધુ વરસાદ વિજયનગરમાં 3.98 ઇંચ વરસાદ નોંધાયો છે. છેલ્લા 24 કલાકમાં 152 તાલુકામાં નોંધપાત્ર વરસાદ પડ્યો. સાબરકાંઠાના વિજયનગરમાં સૌથી વધુ 3.98 ઇંચ વરસાદ પડ્યો. નવસારીના ખેરગામમાં 3.19 ઇંચ વરસાદ પડ્યો. ગુજરાતના 28 તાલુકામાં 1 ઇંચથી વધુ વરસાદ નોંધાયો છે. ઉપરાંત ભાવનગર, દાહોદ અને છોટાઉદેપુરમાં હજુ પણ વરસાદની શક્યતા રહે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ટ્રમ્પનો નવો આદેશ, ધ્વજ સળગાવનારને થશે જેલની સજા અને કેશલેસ જામીન રદ થશે. અમેરિકાએ એક નવો પ્રસ્તાવ રજૂ કર્યો છે. ધ્વજ સળગાવનારને જેલમાં મોકલવામાં આવશે અને જો તે ઇમિગ્રન્ટ હોય તો તેને દેશ નિકાલ કરાશે. અમેરિકામાં ધ્વજ સળગાવવો તે એક મોટો ગુનો છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.